ઉધના અને ઉતરાણ રેલવે સ્ટેશનની સમસ્યાઓ અંગે કેન્દ્રીય રેલવે મંત્રીને રૂબરૂ મળી રજૂઆત કરવા જવા સમય માંગનાર કોંગ્રેસી કાર્યકરોને પોલીસે નજર કેદ કર્યા. કેન્દ્રીય રેલવે મંત્રીને રૂબરૂ મળી surat ઉધના ઉતરાણ રેલવે સ્ટેશનની સમસ્યા બાબતે રજૂઆત કરવા માટે કોંગ્રેસે સમય માંગ્યો છે. રેલવે મંત્રી surat આવે તે પહેલા જ કોંગ્રેસના આગેવાનોએ નજર કેદ કરવામાં આવ્યા. કોંગ્રેસના કાર્યકર્તા રેલવે મંત્રીને ન મળી શકે તે માટે શહેરમાં જ પોલીસ દ્વારા ગોળ ગોળ ફેરવવામાં આવ્યા. સરકારી તંત્રો લોકોની રજૂઆત પણ રેલવે મંત્રી સુધી પહોંચવા દેવું ન હોવાના કોંગ્રેસના કાર્યકર્તાઓએ આક્ષેપ કર્યા છે. કોંગ્રેસના નેતાઓએ ચીમકી ઉચ્ચારી છે કે રેલવે મંત્રી જો માંગણી નહીં સ્વીકારે તો આગામી 8 જૂન 2025ના રોજ રેલવે રોકો આંદોલન કરાશે.
આજરોજ ભારત સરકારના રેલ મંત્રી surat સ્ટેશન ખાતે ઉધના અને suratની વિઝિટ કરવા માટે આવવાનો, ત્યારે ગઈકાલે અમે surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ રેલવે મંત્રીનો સમય માગેલો હતો કે surat, ઉધના અને ઉત્તરાયણ સ્ટેશનના વિવિધ પ્રશ્નો અંગે અમે આપને મળવા માગીએ છીએ. ત્યારે ભાજપ સરકારે પોલીસનો સહારો લઈ ગઈકાલે રાતના 3 વાગ્યાથી જાણો કોઈ બહુ મોટો ગુનેગાર હોય એમ મારા ઘરે મને ડિટેન કરવામાં આવેલો હતો અને અમારા શહેર પ્રમુખને આ બાબતની જાણ થતાં તે ઉપલા અધિકારીને રજૂઆત કરી. ત્યારબાદ મને સવારે 1 વાગે મારા ઘરેથી જવા દેવામાં આવેલો હતો અને સવારથી અમને અમારા કોંગ્રેસના પ્રમુખ અને અમારા અન્ય આગેવાનોને સવારથી અલગ અલગ વિસ્તારમાં ગોળ ગોળ ફેરવીને, ટૂંકમાં લોકોનો આશય એવો છે કે કોંગ્રેસના આગેવાનો પ્રજાના હિત માટેની રજૂઆત રેલવે મંત્રી ન કરી શકે એવા બદ ઈરાદે અમને સવારથી ગોળ ગોળ ફેરવી રહ્યા છે. પરંતુ અમારી જે માગણી છે સરકાર પાસે એ અમે કરીને રહીશું. અમે અમારી માગણી સ્વીકારવામાં ન આવશે તો તારીખ 8/6/2025ના રોજ રવિવારે અમે ઉત્તરાયણ સ્ટેશન પર રેલ રોકો આંદોલન કરશું અને એમાં જે કંઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થશે એની તમામ જવાબદારી રેલવે પ્રશાસનની રહેશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.